હાલમાં ચાલી રહેલી લોકસભામાં વિરોધ પક્ષના સાંસદ સભ્યોને મોટી સંખ્યામાં એકતરફી નિર્ણય લઈ આપ ખુદશાહીપૂર્વક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંસદનું પવિત્ર ગૃહ, ત્યાં ચર્ચા, સૂચનો અને અસહમતિ વ્યક્ત કરવા માટેનો જે આબાધિત બંધારણીય અધિકાર આપે છે, એ અધિકારનું ઉલ્લંઘન થયેલું અમને આ પગલામાં દેખાય છે. ભારતના બંધારણીય વડા તરીકે આપને અમારી મતદાર તરીકે અને એક જવાબદાર રાજકીય પક્ષ તરીકે વિનંતી છે કે સાંસદના ગૃહમાંથી લોકસભા કે રાજ્યસભાના સાંસદ સભ્યોને ખૂબ જ મોટી સંખ્યામાં બરતરફ કરવાનું આ પગલું ઇતિહાસમાં સારી રીતે નહીં નોંધાય, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે બંધારણીય રીતે જે કાંઈ પગલાં ભરવાની જરૂર જણાય તે પગલાં ભરવા માટે અમારી વિનંતી છે. અમારી આપને એ પણ વિનંતી છે કે જે સભ્યોને ગૃહ પૂરું થાય ત્યાં સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એમનું સસ્પેન્શન તાત્કાલિક રદ કરવામાં આવે અને અમારો અવાજ અમારા પ્રતિનિધિ તરીકે એમને ગૃહમાં રજૂ કરવાની તક આપવામાં આવે તેવી આશા છે. બંધારણીય વડા તરીકે આપ અમારી આ લાગણી સમજશો અને એ માટે જરૂરી પગલાં તાત્કાલિક ભરશો તેવું સૂચન આમ આદમી પાર્ટી નેતાએ જણાવ્યું હતું.
જી, આજે આમ આદમી પાર્ટીના સંગઠન સાથે, આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે માનનીય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આજે આપણને ખબર છે કે રાજ્યસભાના સાંસદ હોય, લોકસભાના સાંસદ હોય, વિધાનસભાના ધારાસભ્ય હોય કે કોઈ પણ જગ્યા, એ તમામ લોકો જે છે એ લોકો જે મતદારો છે તમામનું પ્રતિનિધિત્વ કરતા હોય છે, જનતાનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. પરંતુ ખૂબ જ દુઃખની વાત એ છે કે આજે જે આપણે સમાચારો જોઈએ છે, આપણને ખબર છે કે જે ગૃહોમાંથી જે સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમનું સભ્યપદ જે રદ કરવામાં આવ્યું છે, એ ખરેખર ખૂબ દુઃખની વાત છે. જે માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ તમામ જે સાંસદ સભ્યોનું, જે વિરોધ પક્ષના સાંસદ સભ્યો છે, એમનું સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે ને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને એ માટે અમે રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપવા માટે આજે કલેક્ટરશ્રીને આપવા આવ્યા છીએ.
Bureau report, LK Star News, Surat.